નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે નવેમ્બર બે હજાર ચોવીસમાં કેટલો જથ્થો મળવાપાત્ર થશે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ જોઈએ તો અંત્યોદય કાર્ડ ધારકોને નવેમ્બર બે હજાર ચોવીસની અંદર જે મળવાપાત્ર જથ્થો છે એમની વિગત જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે, જે અંત્યોદય રેશનકાર્ડ ધારકોને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે અંત્યોદય કાર્ડ ધારકોને પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા બંને વિનામૂલ્યે આપવામાં આવશે અને વીસ કિલો ઘઉં અને પંદર કિલો ચોખા જે કાર્ડ દીઠ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ બાજરી અને જુવારની વાત કરીએ તો તે અંત્યોદય કાર્ડ ધારકોને પાંચ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને વહેલા તે પહેલાંના ધોરણે બાજરી અને જુવાર આપવામાં આવશે. ત્યારબાદ તેની અવેજીમાં પાંચ કિલો ઘઉં આપવામાં આવશે. જો બાજરી અને જુવારનો સ્ટોક નહીં હોય તો તેની અવેજીમાં પાંચ કિલો ઘઉં આપવામાં આવશે અને એ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ આખા ચણાની વાત કરીએ તો આખા ચણા છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા કિલો આપ કિલોના આપવાના રહેશે. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે સોલ્ટની વાત કરીએ તો જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને માત્ર તમને એક રૂપિયાની અંદર એક કિલો મીઠું આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તુવેર દાળની, તો જે તુવેર દાળ છે જે અંત્યોદય કાર્ડ ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને નવેમ્બર બે હજાર ચોવીસ માટેની દાળની જે પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. તો જે દાળ છે તુવેર દાળ એ તમને પચાસ રૂપિયા કિલો આપવામાં આવશે. તો આવી રીતે અંત્યોદય કાર્ડ ધારકોને આટલી વસ્તુ મળવાપાત્ર થશે. ત્યારબાદ વાત કરીએ N F S A, A P L, B P L ration card ધારકોને નવેમ્બર બે હજાર ચોવીસ માસમાં કેટલો જથ્થો મળવાપાત્ર થશે એમની વિગત જોઈએ તો સૌપ્રથમ ઘઉં છે, જે N F S A, A P L, B P L ration card ધારકોને ત્રણ કિલો વ્યક્તિદીઠ ઘઉં આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, જે N F S A, A P L, B P L ration card ધારકોને બે કિલો કાર્ડ દીઠ ચોખા આપવામાં આવશે અને તમને વિનામૂલ્યે આપવામાં આવશે. તો મિત્રો અહીં વ્યક્તિદીઠ ચોખા અને ઘઉં આપવામાં આવશે. જો તમારા ઘરની અંદર અથવા તો તમારા રેશન કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો તમને દસ કિલો ચોખા અને પંદર કિલો ઘઉં આપવામાં આવશે, એટલે કે વ્યક્તિદીઠ ઘઉં અને ચોખા જે તેમનું વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ બાજરી અને જુવારની વાત કરીએ તો A P L, B P L ration card ધારકોને એક કિલો વ્યક્તિદીઠ આપવામાં આવશે અને એ પણ વહેલાતાના વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. જો સ્ટોકમાં નહીં હોય તો તેની અવેજીમાં તમને ઘઉં આપવામાં આવશે અને એ પણ તમને વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આખા ચણાની, તો આખા ચણા છે જે N F S A, A P L, B P L ration card ધારકોને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા કિલોએ આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે એ પણ તમને એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે અને એક રૂપિયાનું કિલો તમને મીઠું આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળની વાત કરીએ તો N F S A, A P L, B P L ration card ધારકોને તુવેર દાળ છે જે એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, જે નવેમ્બર બે હજાર ચોવીસ માટે દાળની પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલ છે, તો તમને પચાસ રૂપિયા કિલો જે તુવેર દાળ આપવામાં આવશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ માત્ર BPL રેશનકાર્ડ ધારકોને જ આપવામાં આવશે, તો એ ત્રણ ત્રણસો ને પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ આપવામાં આવશે અને નવેમ્બર બે હજાર ચોવીસમાં જે ખાંડની પચાસ ટકા મુજબ ફાળવણી કરવામાં આવેલ છે અને એ તમને બાવીસ રૂપિયા કિલો જે ખાંડ આપવામાં આવશે અને માત્ર BPL રેશનકાર્ડ ધારકોને જ ખાંડ આપવામાં આવશે. તો આવી રીતે APL, BPL અને NFSA રેશનકાર્ડ ધારકોને આટલી વસ્તુ મળવાપાત્ર થશે, જેમાં ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ આપવામાં આવશે. મિત્રો, તમારા ઘરના જેટલા સભ્યો હશે એટલા સભ્યો દીઠ તમને ઘઉં અને ચોખા આપવામાં આવશે. ત્યારબાદ બાજરી અને જુવાર છે તે વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. જો તેનો સ્ટોક નહીં હોય તો તમને એની જગ્યાએ ઘઉં આપી દેવામાં આવશે. તો આવી રીતે APL, BPL રેશનકાર્ડ ધારકોને આટલું રાશન આપવામાં આવશે. ત્યારબાદ એક નોંધની વાત કરીએ તો જે વ્યાજબી ભાવની દુકાનમાં બાજરી તથા જુવારનો જથ્થો હાજર સ્ટોકમાં રહેલ હોય અને NFSA યોજનામાં રેશનકાર્ડ ધારકોને વિતરણ કરી શકાય તે માટે બાજરી તથા જુવારનો સ્ટોક જ્યાં સુધી ઉપલબ્ધ હોય ત્યાં સુધી બાજરી તથા જુવારનો જથ્થો અને ત્યારબાદ અવેજીમાં ઘઉંનો જથ્થો વિતરણ કરી શકાય તે માટે સિસ્ટમમાં જરૂરી સુધારો કરવામાં આવેલ છે. તો આગળ આપણે જે રીતે વાત કરી એ રીતે જ કહેવામાં આવેલું છે કે જે વ્યાજબી ભાવની દુકાનની અંદર જે બાજરી અને જુવારનો જથ્થો જે સ્ટોક હાજર હશે તો ત્યાં તમને બાજરી અને જુવાર આપવામાં આવશે અને સ્ટોક પૂરો થઈ ગયો હશે તો તમને અવેજીમાં અથવા તો તેમની જગ્યાએ તમને જે ઘઉંનો જથ્થો વિતરણ કરવામાં આવશે.